ખૂન, લૂંટ જેવા 12 ગુનાના આરોપીને મોનિટરિંગ સેલ કેરળ રાજ્યના કોચીન ખાતે થોપડી કોચુપલ્લી રોડ ઉપર આવેલ સ્વામી હોટલ આગળથી પકડી પાડેલ. વિકાસ સહાય આઈપીએસ, પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા રાજકોટ ગ્રામ્ય જિલ્લા ગોંડલ તાલુકાના પોલીસ સ્ટેશનના રીબડા ગામે આવેલ રીબડા પેટ્રોલિયમ ખાતે બે બુકાનીધારી ઈસમો દ્વારા ખૂન કરવાના ઈરાદે ફાયરિંગ કરેલ હોવાના બનાવ અંગે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ ગુર નંબર 11213016250504/2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 109, 56 તથા આર્મ્સ એક્ટ કલમ 125(1)(b)(1) મુજબના ગુનાના નાસતા ફરતા મુખ્ય આરોપી હાર્દિકસિંહ હરદેવસિંહ જાડેજા, કે જે સુરત શહેરના રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં લૂંટ, ગુનાહિત ધમકી, ખૂન કરવા માટે અપહરણ વગેરે હેઠળ તારીખ 29/11/2024ના રોજ રાંદેર પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ ગુર નંબર 1549/2024, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 309(6), 140(3), 3, 5, 61(2), 351(3) મુજબના ગુનામાં પણ નાસતો ફરતો હોય અને તે ગુનામાં નામદાર કોર્ટ દ્વારા ધરપકડ વોરંટ કરી જારી કરેલ હોય, સદર આરોપીની ધરપકડ કરવા સૂચના આપવામાં આવેલ. જે અન્વયે શ્રી નિર્લિપ્ત રાય આઈપીએસ, નાયબ પોલીસ મહાનિરીક્ષક, સ્ટેટ મોનિટરિંગ સેલના સીધા સુપરવિઝન હેઠળ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક, સ્ટેટ મોનિટરિંગ સેલના સીધા માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત આરોપીને પકડવા માટે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમોને કામ સોંપવામાં આવેલ. સ્ટેટ મોનિટરિંગ સેલને ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી હકીકત મળેલ કે ઉપરોક્ત આરોપી હાર્દિકસિંહ હરદેવસિંહ જાડેજા કેરળ રાજ્યના કોચી ખાતે છે. જે માહિતી આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બે ટીમોને કેરળ રાજ્ય ખાતે તપાસમાં મોકલી આપેલ હતી. જે ટીમો દ્વારા ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી હકીકત મેળવી ઉપરોક્ત આરોપી હાર્દિકસિંહ હરદેવસિંહ જાડેજા, રહે ભીડભંજન સોસાયટી, શેરી નંબર 2, યુનિવર્સિટી રોડ, રાજકોટ શહેર, મૂળ રહે અડવાળ, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટને કેરળ રાજ્યના કોચી ખાતે થોપડી કોચુપલ્લી રોડ ઉપર આવેલ સ્વામી હોટલ આગળથી હસ્તગત કરી સ્ટેટ મોનિટરિંગ સેલની કચેરી ખાતે લાવી રાંદેર પોલીસ સ્ટેશન ગુણ નંબર 1549/2024 મુજબના ઉપરોક્ત ગુનાના કામે ભારતીય ન્યાય સુરક્ષા સંહિતા 2023ની કલમ 35(1)(j) મુજબ ધોરણસર અટક કરી રાંદેર પોલીસ સ્ટેશન ખાતે સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ઉપરોક્ત આરોપી હાર્દિકસિંહ હરદેવસિંહ જાડેજા વિરુદ્ધ આ અગાઉ ખૂન, ખૂનની કોશિશ, છેતરપિંડી, અપહરણ, લૂંટ, મારામારી તથા પ્રોહિબિશન ધારા હેઠળ 12 ગુનાઓ નોંધાયેલા છે. જે પૈકી રાજકોટ શહેરના માલવીયાનગર પોલીસ સ્ટેશન ગુર નંબર 11208045220866/2022, ઇપિકો કલમ 302, 307, 326 વગેરે મુજબના ખૂનના ગુનામાં નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી વચગાળાના પેરોલ જામીન મેળવી તારીખ 1/9/2024થી રાજકોટ સેન્ટ્રલ જેલ ખાતેથી પેરોલ જમ્પ થઈ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના ઉપરોક્ત ખૂન કરવાના ઈરાદે ફાયરિંગ કરવાના ગુનાને તેમજ સુરત શહેરના રાંદેર પોલીસ સ્ટેશનમાં લૂંટ, ગુનાહિત ધમકી, ખૂન કરવા માટે અપહરણ વગેરે હેઠળના ગુનાઓને અંજામ આપેલ છે. ઉપરોક્ત આરોપી હાર્દિકસિંહ હરદેવસિંહ જાડેજા પાસેથી એક મોબાઈલ ફોન, જીઓ કંપનીનું રાઉટર, જીઓ કંપનીનું સિમ કાર્ડ, આધાર કાર્ડ, રોકડા રૂપિયા 1680 વગેરે મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. અહેવાલ હિતેશ ઠક્કર, ઘાટલોડિયા, અમદાવાદ.